હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે મિત્રો? તમે બધા મજામાં જ છો? અને આપણો ચહેરો જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે કે આપણી હાલત કેવી છે. પણ આપણી હાલત કઈ રીતે થઈ હું તમને બ્લોગમાં કહીશ, તો આખો બ્લોગ જોજો અને મારા જેવી ભૂલ તમે ન કરતા. તો આવી જ કંઈક મસ્તીની છે આપણી બારમાસીને ફૂલ ખીલી ગયા છે. અને આવી જ કંઈક મસ્ત આપણી જડીબુટીને પણ ફૂલ ખીલી ગયા છે. આવો જ કંઈક મસ્ત થઈ ગયો છે આપણો ગુવાર. પણ આપણા ગુવારને થોડી થોડી શરમી આવી ગઈ છે, પણ આપણે દવા છાંટવાની હાલતમાં નથી, એટલે કોઈક દવા છાંટશે ત્યારે થશે. અને આવી જ મસ્ત થઈ ગઈ છે આપણી ટમેટી, ભીંડો, અને આવી જ કંઈક મસ્ત રીંગણીને આપણે ઝીણા ઝીણા રીંગણા આવવા મળ્યા છે. અને આ છે આપણે ચક્કરિયાનો વેલો, એ પણ જામી ગયો છે. પણ હવે વરસાદની જરૂર છે, પણ મહારાજ કાંઈ આવતા નથી. અને આ આપણી છે તલી, પણ તલીને આવી ગઈ શરમી, એટલે તલીનું કામ થઈ ગયું છે પૂરું. આને તો આપણે વાઢી અને બહાર કાઢવાની રહેશે ખાલી મહેનત, બાકી તલ ઓણ કાંઈ થશે એવું લાગતું નથી આમાં. અને આવી જ કંઈક મસ્ત થઈ ગઈ છે આપણી મકાઈ. અને આ છે આપણી લીંબુડીની ડાળ. લીંબુનો વજન થયો એટલે ફસાઈને આવી ગઈ નીચે, કેમ કે વધારે વજન થઈ ગયો એટલે ડાળ ફસાઈ ગઈ. અને હવે હમણાં તો કંઈ મહારાજ પણ આવતા નથી, એટલે આ વખતે ખેડૂતોની જન્માષ્ટમી તો જવાની છે ખેતરમાં, કારણ કે મોલને બધાને પાણીની તાણ પણ બહુ પડી ગઈ છે અને મહારાજ કંઈ આવતા નથી. આજે આવો થોડોક થોડોક વાદળા જેવું વાતાવરણ થયું છે. જો હવે કદાચ મહારાજ આવી જાય તો ખેડૂતોની જન્માષ્ટમી સારી જશે, બાકી ખેડૂતોની જન્માષ્ટમી તો વખતે ખેતરમાં જ જવાની છે, કારણ કે પાણીની તાણ પણ પડી ગઈ છે અને મહારાજ કાંઈ આવતા નથી. અને આપણી હાલત આ એ રીતે થઈ કે આપણે આઘા ખેતરથી આવતા હતા તો રસ્તામાં આપણે નજીકની જે વાડી આવે છે ત્યાં રોજડું ગળકીને જવા કરતું હતું. તો મજૂરને એવું લાગ્યું કે આપણે બેટરી મારવી અને હોર્ન મારવી તો રોજડું આગળ રસ્તે ચડી જાય, એમ ખેતરમાં જાય નહીં. પણ રોજડું છે ને ત્યાં એક ઝાડ જેવું હતું એને આડું ઊભું રહી ગયું, અને અમને એવું લોકોને એવું લાગ્યું કે રોજડું ઠેકીને વયું ગયું છે. રોજડું ઠેકીને નહોતું વયું ગયું, તેની ઝાડને થોડુંક જાળી જેવું હતું ને આડું ઊભું હશે. તો જે બાજુમાંથી ટ્રેક્ટર હાલ્યું તો રોજડું છે ને ટ્રેક્ટરની લારી ઠેકી અને વયું ગયું.
તો ચારે ખર્યું મારા ચહેરા ઉપર અને આ વાગતી ગઈ, એટલે હાથમાં થોડીક આપણને ઈજા થઈ અને મોઢા ઉપર વાગી ગયું. એટલે ભૂલે છું કે ક્યાંય પણ તમે જાતા હો ને આગળ રોજ કે લીલ કે હોય તો પાંચ મિનિટ ઊભું રહી જવું, એનો ભરોસો કરવો નહીં, કારણ કે કઈ સાઈડ બલાંગ મારે એનું કાંઈ જ નક્કી નથી હોતું, નકર તમારી હાલત મારી જેવી થશે. અમને તો એમ લાગ્યું હતું કે એ વયું ગયું છે એટલે અમે હાંક્યું હતું, પણ એ પાછળ ઊભું છે ને આડું, એટલે એણે બલાંગ મારી દીધી, એટલે આખું ટ્રેક્ટરની પાછળ ગાડું જોડેલું તો આખું ગાડું ઠેકીને વયું ગયું અને આપણને લગાડતું ગયું. તો ક્યારેય આવી ભૂલ તમે ન કરતા. બાકી તો વાંધો નથી બહુ, માતાજીને દયાએ બહુ વાગ્યું નથી. એક હાથે ઈજા થઈ છે અને આ ચહેરા પર વાગ્યું છે, બીજે તો કાંઈ નથી વાગ્યું એટલે વાંધો નથી, નકર આનો તો કંઈ ભરોસો નહીં કેટલું વગાડી દે એમ. એટલે ક્યારેય રોજ કે લીલું હોય ત્યાંથી પસાર થવાનો સાનસ ક્યારેય ન કરતા. તો તમારે અત્યારે વરસાદ પાણી કોને કોને છે, મોલાત કેવી છે, કોમેન્ટ કરીને કહેજો. કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.